કૃષ્ણ ભગવાનનું એક સરસ મજાનું મુખ છે અને એની અંદર જે આખું બ્રહ્માંડ છે એ ફરતું હોય તો એવું કંઈક તમને અહીંયા કાળિયા નાગની ઉપર જે શ્રી કૃષ્ણ ભગવાન છે એ ચડી અને પોતે એની સાથે યુદ્ધ કરી. અને આગળ વધતા તમને મલ્લિકાર્જુન જે જ્યોતિર્લિંગ છે જે આંધ્રપ્રદેશની અંદર આવેલું છે તો એના પણ તમે દર્શન કરી શકો છો. તમને રામેશ્વર જ્યોતિર્લિંગ જે રામેશ્વરની અંદર આવેલું છે જે તમિલનાડુમાં સ્થિત છે તો એના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો. કોરોનાને ભગાડતા શ્રી ગણેશ ભગવાન, તો અહીંયા તમે જુઓ તો આ કોરોના કાળ.
તૈયાર કરેલી છે.
સો હેલો નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું ફરી એક વખત લીંબડીના આંગણે. તો ગાઈઝ અત્યારે અહીંયા બાપુની જે ભવ્ય રામકથા છે અને અહીંયા જે રામકથા રામકથાની અંદર સરસ મજાનું જે ભવ્ય પ્રદર્શન થઈ રહ્યું છે તો એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું. ફર્સ્ટ તમને વાત કરું તો પહેલું જે પ્રદર્શન છે એની અંદર જે અહીંયા નિબાક ધામ છે એના જે સાધુ સંતો ક્યાંથી ક્યાં સુધી થઈ ગયા એની બધી જ પ્રતિમાઓ છે. અને અહીંયા તમે બેક સાઈડમાં મારી પાછળ જુઓ તો એ મહાદેવની મોટી શિવલિંગ છે, એની અંદરથી એના નેત્રોમાંથી આપણે અંદર જવાનું છે અને એની અંદર તમને બાર જ્યોતિર્લિંગના દર્શન થશે અને સાથે સાથે બીજા જે ઘણી બધી પ્રતિમાઓ છે આ જંગલમાં ગુફામાં જે સાધુ સંતો વસતા હોય તો એ પ્રકારની કંઈક પ્રત એમ કહેવાય ને કૃતિઓ બનાવેલી છે. તો આપણે અંદર જઈ અને જોશું. પછી અહીંયાનો જે ટિકિટ દર છે એ પણ તમને હું કહીશ, તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ કંઈક આ પ્રકારે જે મહાદેવની મોટી શિવલિંગ તમને જોવા મળશે અને પ્રદર્શન માટે અહીંથી તમારે જેમ કહેવાય કે ટિકિટ બારી છે તો ફર્સ્ટ ઓફ ઓલ તો તમારે અહીંથી ટિકિટ લેવી પડશે. તો ગાઈઝ અહીંયા જુઓ તમે એક જંગલની અંદર જતા હોય તો એવી કંઈક એ પ્રકારની ગેલેરી બનાવેલી છે અને સ્ટાર્ટિંગમાં જ તમને જો તો સમુદ્ર મંથન કરતા હોય દેવી અને દેવતાઓ તો એ પ્રકારનું અહીંયા પ્રકૃતિ બનાવેલી છે. તો ગાઈઝ અહીંયા તમે જોઈ શકો છો કે સમુદ્ર મંથન કરતા જે દેવી દેવતાઓ છે અને અહીંયા સરસ મજાની જે મહાદેવ છે તો એમની પણ એક કૃતિ છે. આ બધી જ વસ્તુ જે છે એ ટોટલી મૂવિંગ છે. હું તમને સ્ટેબલ કરીને બતાવું તો તમે જુઓ કે કંઈક આ પ્રકારનું જે બધી જ કૃતિઓ છે એ મૂવિંગ છે. મહાદેવ પણ ડમરું વગાડતા હોય તો એ પ્રકારનું કંઈક બનાવેલું છે. અને મહાદેવના દર્શન કર્યા બાદ આપણે અહીંયા જુઓ તો સરસ મજાના ગણેશજી છે જે પોતે જે શિવલિંગ ઉપર જળ અભિષેક કરતા હોય તો એ પ્રકારનું કંઈક અહીંયા તમને કૃતિ જોવા મળશે. અને ગાઈઝ ગણેશજીના દર્શન કર્યા બાદ જવા આગળ આવો એટલે તમને અહીંયા કૃષ્ણ ભગવાન છે એ પૂતના રાક્ષસનીનો વધ કરતા હોય તો એ પ્રકારનું કંઈક અહીંયા તમને જે છે એ કૃતિ જોવા મળશે.
શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા બાદ જેવા તમે આગળ આવશો એટલે તમને અહીંયા જે ભક્તોને આશીર્વાદ આપતા જે ગણેશ દાદા છે તો એની કૃતિ જોવા મળશે. ગાઈઝ, ગણેશ દાદાના દર્શન બાદ તમે જેવા આગળ આવશો એટલે તમને યશોદા માતાને બ્રહ્માંડ દર્શન કરાવતા જે કૃષ્ણ ભગવાન છે તો એમની કૃતિ તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો કે કૃષ્ણ ભગવાનનું એક સરસ મજાનું મુખ છે અને એની અંદર જે આખું બ્રહ્માંડ છે એ ફરતું હોય તો એવું કંઈક તમને અહીંયા જોવો તમે મુખની અંદર આખું બ્રહ્માંડ ફરે છે એ પ્રકારની જે મૂવિંગ જે કૃતિ છે એ તૈયાર કરેલી છે. ગાઈઝ, આગળ આપણે જોયું કે યશોદા માતાને જે શ્રી કૃષ્ણ ભગવાન છે એ પોતાના મુખમાં જે આખું બ્રહ્માંડ છે એના દર્શન કરાવતા હોય એવી કૃતિ હતી. અને અહીંયા તમે જુઓ તો કાળિયા નાગની ઉપર જે શ્રી કૃષ્ણ ભગવાન છે એ ચડી અને પોતે એની સાથે યુદ્ધ કરી અને એવી એમ કહેવાય ને મૂવિંગ પ્રતિકૃતિ છે એ અહીંયા તૈયાર કરેલી છે. અને ગાઈઝ, અહીંયા તમે જે જુઓ છો તો એ મહાદેવ છે. એમ કહેવાય કે મનુષ્ય જાતિના કલ્યાણ માટે જે ગંગા માતાને ધરતી પર ઉતારવા માટે જે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને ગાઈઝ, આ જે તમે પ્રતિકૃતિ જુઓ છો તો એમાં કંઈક એવું છે કે ધરતી ઉપર જે મનુષ્ય જાતિના કલ્યાણ માટે જે ગંગા માતાને ધરતી પર ઉતારવાના હોય છે તો તે વખતનું જે છે એ જે શંકર ભગવાન અને રાજા ભગીરથ છે એ એમ કહેવાય કે પૂજા કરતા હોય તો એ પ્રકારનું કંઈક છે. અને ગાઈઝ, હવે આપણે જેમ કહેવાય કે બહાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે તો અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ તમને ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ જે ઇન્દોરમાં છે તો એના દર્શન થશે. અને ગાઈઝ, આ છે ઔરંગાબાદમાં આવેલી ધ્રુમેશ્વર મહાદેવની જ્યોતિર્લિંગ, તો એના પણ તમે દર્શન કરી શકો છો. અને આગળ વધો એટલે તમને અહીંયા ભીમેશ્વર જ્યોતિર્લિંગના દર્શન થશે જે પુણેની અંદર છે, જે મહારાષ્ટ્રમાં આવેલું છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, જેમ કહેવાય કે મહારાષ્ટ્રની અંદર આવેલું છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. અને આગળ વધતા તમને મલ્લિકાર્જુન જે જ્યોતિર્લિંગ છે જે આંધ્રપ્રદેશની અંદર આવેલું છે તો એના પણ તમે દર્શન કરી શકો છો.
મલ્લિકાર્જુન જે જ્યોતિર્લિંગ છે એની એક્ઝેક્ટ સામે તમને રામેશ્વર જ્યોતિર્લિંગ જે રામેશ્વરની અંદર આવેલું છે, જે તમિલનાડુમાં સ્થિત છે, તો એના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો. અને ગાઈઝ અહીંયા છે આપણું સોમનાથ જ્યોતિર્લિંગ, જે સોમનાથ ગુજરાતમાં સ્થિત છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. તો એક વખત હર હર મહાદેવ કમેન્ટ કરી નાખો. સોમનાથ જ્યોતિર્લિંગ એની એક્ઝેક્ટ સામે તમને નાગેશ્વર જ્યોતિર્લિંગ જે દ્વારિકામાં સ્થિત છે, તો એના પણ દર્શન થશે, તો તમે દર્શન કરી શકો છો અહીંયા. અને અહીંયા છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારા મધ્યપ્રદેશની અંદર સ્થિત છે, તો સરસ મજાની કૃતિ છે એની પણ તમે જુઓ. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની એક્ઝેક્ટ સામે તમને અહીંયા જેમ કે કાશી વિશ્વનાથ જે જ્યોતિર્લિંગ છે વારાણસીની અંદર, તો એના તમે દર્શન કરી શકો છો. અને જો તો સરસ મજાનું જે શિવલિંગ ઉપર જળ અભિષેક થતો હોય તો એ પ્રકારનું જે અહીંયા કૃતિ છે એ તૈયાર કરેલી છે. અને ગાઈઝ આ તમે જે જુઓ છો એ ગંબેશ્વર મહાદેવ જે એમ કહેવાય કે મધ્યપ્રદેશની અંદર જે સ્થિત. અને ગાઈઝ અહીંયા તમે જે જુઓ છો એ ગંબેશ્વર જ્યોતિર્લિંગ છે જે નાસિકની અંદર સ્થિત છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. અને ગાઈઝ લાસ્ટમાં છે કોરોનાને ભગાડતા શ્રી ગણેશ ભગવાન. તો અહીંયા તમે જુઓ તો આ કોરોના કાળ I think બધાને યાદ જ છે. અને જો તો સરસ મજાની જે કૃતિ છે ગણેશ ભગવાનની એ તૈયાર કરેલી છે. તો ગાઈઝ આપણે જે પ્રદર્શન જોયું એનું લાસ્ટ સ્ટેપ છે. બેક સાઈડમાં તમે જુઓ તો ગણેશ દાદા છે જે કોરોનાને ભગાડતા હોય તો એવી કંઈક મૂવિંગ જે કૃતિ છે એ તૈયાર છે.
આમાં સમુદ્ર મંથનથી લઈને બાર જ્યોતિર્લિંગ સુધીમાં બધા પણ આવી ગયા છે. સમુદ્ર મંથન છે, કાલિયાનાગનો કોન્સેપ્ટ છે, બાર જ્યોતિર્લિંગ છે, આપણે બ્રહ્માંડને દર્શન કરાવતા કૃષ્ણ ભગવાન છે, એ પણ તમે જોઈ શકો છો. આ પ્રકારના ઘણા બધા કમસે કમ સત્તરથી અઢાર પ્રદર્શનો આપણે લગાવ્યા છે. હવે લીંબડી ખાતે આપણાને પ્રસંગમાં ચાન્સ મળ્યો છે એમને સહભાગી થવાનો, તો કરી રહ્યા છે બધું.
હા, અને આમાં તમારું એડ્રેસ કયું છે?
આપણે અમદાવાદમાં છે, લાંભા મંદિરની આ બાજુમાં છે અમારે અમારું એડ્રેસ ત્યાંનું છે. તો તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. અઠ્ઠાણું બસો ઓગણસાઠ નેવું નવ સત્યાવીસ કોન્ટેક્ટ નંબર છે. મૂવિંગ, ટોટલ બધી મૂવિંગ. આ કોન્સેપ્ટ બહુ ઓછા લોકો સમજો કરે છે ને ગુજરાતમાં તો સપોઝ અમારા સિવાય કોઈ છે જ નથી એવી રીતનું છે.
તો થઈ.
હરેક વિષય, હરેક ટોપિક ઉપર કોઈ પણ આપણે કરી શકીએ છીએ. જે રામાયણ, મહાભારત મહાભારત કાળમાં એ બધો કોન્સેપ્ટ આપણે બતાવવા માંગીએ છીએ અને પબ્લિકને જાગૃત કરવા માંગીએ છીએ.